અમદાવાદની પિસ્તાલીસ પ્લસની ગરમીએ કિંગ ખાનને પરેશાન કરી દીધો છે. સુપરસ્ટાર શાહરૂખ ખાનની અચાનક તબિયત લથડતા તે બે દિવસથી હોસ્પિટલમાં દાખલ છે.
King Khan અમદાવાદની હોસ્પિટલમાં દાખલ, જીતના સેલિબ્રેશન બાદ લથડી તબિયત. એક સાંજે ફેન્સને ખુશ કર્યા અને બીજી સાંજે માંદગીના બિછાને. ગઈકાલ સાંજથી જ બોલિવૂડ ફેન્સમાં અને ખાસ કરીને શાહરૂખ ખાનના ફેન્સમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. શાહરૂખ ખાનને અમદાવાદની ગરમીએ બીમાર કરી દીધો છે. શાહરૂખ ખાન માટે અડતાલીસ કલાક અમદાવાદમાં ઉતાર ચઢાવ ભર્યા રહ્યા છે. અમદાવાદની પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં શાહરૂખને હીટ સ્ટ્રોક એટલે કે લૂ લાગતા કેડી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે. આ સમાચાર ગૌરી ખાનને મળતા જ તે તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગઈ હતી. ગૌરી ઉપરાંત અભિનેત્રી અને શાહરૂખ ખાનની ખાસ મિત્ર જુહી ચાવલા પણ તેને મળવા હોસ્પિટલ પહોંચી હતી. આપને જણાવી દઈએ કે જુહી ચાવલા અને તેના પતિ જય મહેતા, જેઓ શાહરૂખ સાથે આઈપીએલ ટીમ કેકેઆરના પણ સહમાલિક છે. કિંગ ખાનની તબિયત બગડતા બંને ઉતાવળે હોસ્પિટલ પહોંચ્યા હતા. King Khan અડતાલીસ કલાકથી વધુ સમયથી હોસ્પિટલમાં દાખલ છે અને એ વચ્ચે તેનો એક સોશિયલ મીડિયામાં Viral થયેલા વિડીયોમાં જોવા મળે છે કે શાહરૂખ ખાનની તબિયત ખરાબ હોવા છતાં તેઓ પોતાની રાહ જોઈ રહેલા એક વિકલાંગ ફેનને મળ્યા હતા. તેમણે પોતાની તબિયતને અવગણીને પોતાના ફેનને નિરાશ થવા નહોતો દીધો અને તેની સાથે ફોટો ક્લિક કરાવ્યો હતો. તો હવે રાતભર શાહરૂખને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા હતા. હવે શાહરૂખ ખાનના તમામ રિપોર્ટ્સ નોર્મલ આવતા તેમને રજા આપવામાં આવશે. Bureau report, Sandesh news.